નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, આજે આપણી વાડીની અંદર આ કોમેન્ટો તમે કરતા હતા ને કે ખડની દવા પછી તમે તમારી માંડવીનો વ્યૂ જ નથી બતાવ્યો. આ આપણી માંડવી છે અને માંડવીની અંદર કાયડા કૂતરા દોડે છે. મિત્રો, એટલો બધો વરસાદ થયો કે ખેતરમાં ગરાતું જ નહોતું. હાલ હજી આમાં ખેતરમાં ગારો છે. અત્યારે અમે ઊભા ઘરની બાજુમાં, ત્યાં એટલો ગારો નથી, પણ હાંપે હેઠેથી છે આ હેઠે સુધી એમની પાણી હાયલું આવે છે. જે ગટર બનાવેલું છે એમાં પાણી ઉતરી જાય છે, પાણી ભરેલું છે એટલે સીધું નીકળી જાય છે એમાંથી. પણ માન માન માંડવી બચી છે. માંડવી એટલે ઉભળી મગફળી ચોપન નંબર છે. હવે આપણે આજ તમારી નજર સામેની ટ્રાયલ કરવી છે. ને એક મિત્રો, આમાં નુકસાની કેવડી મોટે પાયે આવી ખબર તમને બતાવો, અહીંયા આવો. આ પવન અને વરસાદને લીધે આ હે ને આ પડી ગયો ને જે માંડવો કે માંડવી અમારી, એમાં જો આ બધા ડેડવા નીકળી ગયા છે. આ વરસાદને કારણે ધોવાઈ ગયું. કેમ કે જે આ થડ પાસે જે આ બીબડીયું હતું એ બધું થઈને આવી રીતના ઊંચો એક એવા પારી જેવું થઈ ગયું હતું. તો એ જે આ પારી હતી ને એ ફોરાઈ ગઈ અને ડેડવા બહાર આવી ગયા છે. અને આપણી માંડવીની અંદર તમને આજ કેવો ફાલ છે એ બતાવવો છે. કેટલી કેટલી થઈ તમે કહેજો. આ વખતે લગભગ અમને ખબર છે કે ધાયરા ઉતારા નહીં દે. અને ચોપન નંબર મગફળી છે, હિમર વાવેલી છે, સાત ઇંચની જારી અમારે મિની ટ્રેક્ટરથી વાવ્યા હતા અને મિની ટ્રેક્ટર આપણે વાવીને વેચી નાખ્યું છે. તો આપણે આમાં ક્યાંકથી ઉપાડીએ, અહીંથી ડાયરેક્ટ લાઈવ જ ડેમો કરવાનો છે. આપણે હતાડો બતાવવાનું કંઈ છે નહીં, જે છે એ કેમેરામેન નજીક લઈ આવો. આ રીતના ડેડવા છે, પણ હજી કાચા ઘણા છે. જો એક જ ઝાડવું છે, આમાં કોઈ હતાડેલું કે કોઈ બનાવેલું કે છે નહીં. અને કાચા ડેડવા બહુ છે. તમે એકવાર કેમેરામેન જરાક નજીક રાખો, એક હરખું ટ્રાયલ લઈ લ્યો. તો મિત્રો, આપણે એક જગ્યાએથી ઉપાડી, અહીંયા આપણે ટ્રાય લઈ લીધી. આપણે આગળ જઈને પણ ઉપાડી એક બે ઝાડવા, કેમ કે એકને એક જગ્યાએથી આપણે ઉપાડી તો આજે લગભગ ઘણા માણસને મનની અંદર એવો સંકલ્પ પણ થયા કરતો હોય કે એની તો ફાલ હે ત્યાંથી ઉપાડ્યો હે. હાલો બીજી જગ્યાએ આપણે ક્યાંકથી ઉપાડી અને લાઈવ જ આપણે ઉપાડવાનું છે. જોવું જોઈએ, માંડવાની હાઈટ એવડી જ થઈ છે હે ને વરસાદને લીધે. આ બે છોડવા છે મિત્રો, વધારે પાણી લાગી ગયું ને એટલે જો આવા દોડવા થઈ ગયા છે.
તો મારું એક મિત્રો નમ્ર અપીલ છે તમને કે જે આપણે બતાવી છે વિડીયોની અંદર કાયદેસર રિયલી અને સાચી જ વસ્તુ બતાવી છે. કોઈ દી ફેકમ ફેક વિડીયોમાં કરી નથી, એટલે ફેકમ ફેક આવડતી નથી. અને મિત્રો, આ દોડવો છે ને ચોપન નંબરની અંદર વધારે પડતા જો તનકણીયા જ હોય છે. આ તમને દેખાતું છે, આ પણ તનકણીયો છે, પણ વધારે પાણીને લીધે ડેડવા ઝીણા દોડવા થઈ ગયા છે. અમારી બીજી વાડી છે ને એ થોડુંક પાણી હંકરે છે એવું છે, અને એ વાડી અમારી છે ત્યાં દોડવા આનું આજ બિયારણ છે, પણ એના દોડવા પણ મોટા થઈ ગયા છે. એના દોડવા અંગોઠા જેવા છે. અને હજી આપણે ત્રીજી જગ્યાએથી પણ એક ટ્રાયલ કરી કે આ એકને એક જગ્યાએથી ઉપાડ્યા રાખે માલદેવભાઈ કે એના ખેતરમાં દેખાડ્યા રાખે છે. આપણે જુદી જુદી જગ્યાએથી ઉપાડી અને ટ્રાયલ કરીને દેખાડવી છે. અને હજી આ જે હેઠો છે અહીંથી થોડુંક આ કૂવાની આજુબાજુમાં છે, એટલે કૂવાને અમે પાણી ખેંચીને બહાર કાઢી નાખ્યું છે, એટલે અહીંથી બધેથી પાણી શોષાઈ ગયું છે, એટલે અહીંયા હુકી જમીન થઈ ગઈ છે. પણ અહીંથી થોડાક આગળ જાવ ને પચાસ સાઠ ફૂટ એટલે ફૂલ આમ ફૂલ ગારો છે, હજી ડેડવા નથી દેખાતા એવો. તો મિત્રો આપણે એક બે છોડવા અહીંથી ઉપાડી. જો આ એક નુકસાની છે એ તમને બતાડું છું. જો આ એમને એમ ડેડવા બહાર નીકળી ગયા છે, તો આપણે એને જ ઉપાડી લઈએ. તો આ રહ્યા જો દોડવા બગડી બહુ ગયા છે, નુકસાની બહુ છે. હવે આમાં સરકાર કદાચ ગમે એવી સહાય દે ને તો એ ખેડૂતનું ભેગું થાય નહીં, કેમ કે તકલીફ તો રહેવાની જ છે આ વર્ષે. તો મિત્રો બીજી એક તમને વાત કહી દઉં કે એટલું પાણી પડ્યું એની અંદર અમને ફૂંગની પૂરેપૂરી ભય હતી, પણ એટલી ફૂંગ અમારા વાડીમાં દેખાતી નથી. તમે આવો, નજરે જ તમારી જોતા આવો, આપણો પાક લીલો છમ છે અને ઈયળની દવા પણ મારવાની છે. અને હજી અમારી આ મગફળી છે એ એક મહિનો દી આરામથી ઊભી રહે. જો અહીંથી હવે ગારો આવી ગયો છે, જો આમાં ગારો છે, નજરે જ છે. આપણે કંઈ બે બે છોડવા ભેગા કંઈ નામ રાખીને કે વધારે રેડવા દેખાડવા એવું કંઈ નથી. હજી તો આવા અમે ઘણી જગ્યાએ ઉપાડીને ટ્રાય કર્યું, કેમ કે આજ સાંજે ઓરાનો પ્રોગ્રામ છે, રગપાચમ છે, એટલે રિયા છે રગપાચમ, એટલે આ બધું થોડુંક ખાવું જ હોય. તો મિત્રો ફૂગનાશક અમે જે ટ્રાઇકોડરમાં છાંટ્યું હતું, એકવાર ભાણ ખોખરી માધવ એગ્રોમાંથી લઈ આવ્યો હતો, અને એક વખત આપણે કિશોરભાઈ ઓડેદરા ભારવાડાથી આપણા મિત્ર છે, એની કંઈક મહેર કાઉન્સિલ કંઈક સંસ્થા છે, એમાંથી લોકોએ આપણા મિત્રને નાતે મગાવી દીધું હતું. અને એના ભેગું રાઇઝોબિયમ પણ હતું. અને રાઇઝોબિયમ હું ફાયદો કરે ને હું તમને આના વિડીયોમાં આગળ થોડીક વાત કરીશ. હમણાં આપણે થોડીક આ ચક્કર મારી લઈ વાડીમાં.
તો મિત્રો, આની અંદર ખડ પણ એવું નથી. કાલે અમારે મજૂર કઈ અને અમે નેદાવી લીધું છે. અને વધારે પડતી નુકસાની છે ને, અમને આ વરસાદ થયો ને પવનથી માંડવો આમ એક બાજુ નમી ગયો અને જે દોડવા દેખાઈ ગયા ને એ થોડીક વધારે નુકસાની છે. એ પણ તમને જે આગળ વિડીયોમાં અમે બતાવતા જ રહેવું. તો મિત્રો, તમે ભેગા આવેલા જ આવજો મારી જોડે જોડે. જો ક્યાંક ક્યાંક ખડ છે એ આવું આપણે ઉપાડી નાખશું, હજી એકવાર રાઉન્ડ લઈ લેવું. તો મિત્રો, ઘણા બધાની કોમેન્ટ પણ એવી હતી કે મલદીપભાઈ, તમે દવા છાંટ્યા પછી તમારી માંડવી તમે બતાવી જ નથી. આ તમને માંડવી મારી બતાવી દઉં. અને કેમ મિત્રો, મારા વાલા કેમ છો? તમને એવું લાગે છે કે ચોપન નંબર માંડવો આપણે વાવવો જોઈએ તો કહેજો મારા વાલા, પાંચ મણ મોકલાવું. મિત્રો, નુકસાની છે ને, આને નુકસાની કહેવાય ખેડૂતના પાકની. ઉભે ઊભા પાકના મૂળિયા કાઢી લીધા, તમને દેખાતા હોય તો. આવું હે, તમારે કેવી માંડવી છે એ તમે જરા કોમેન્ટ કરીને કહેજો. તો મિત્રો, તમે આમાં જોવે જ છો કે જે ફાલ છે એ હું તમને મારી રીતે બતાવતો જાઉં છું, કેટલી કેટલી વીઘે થાય એ પણ તમે મને કહેજો. કેમ કે આપણે હજી માંડવી કાચી છે, જો હાવ કાચી છે, કેમ કે આમાં પાણી જ ભર્યું હતું. તો તમને જુદી જુદી પાંચથી છ જગ્યાએ તમને મારી માંડવી ઉપાડી અને તમને બતાવી છે. અને આ માંડવીની અંદર હજી આગળ તો ધોમ ગારો છે, ગારાની અંદર દોડવા કારા પડી અને હળી પણ ગયા છે. હવે ત્રીસ ટકા મગફળીનો પાક જે છે એ અમારે આની અંદરથી ઓછો આવીએ, એટલું ઉત્પાદન ઓછું થાય. અને જરાક જાહેરના ઘેરા સામો કેમેરામેન લ્યો. અને સામે જો કાઢ્યો છે, અહીંથી પાણી નીકળે છે. અને જો એમાં જાહેર ઊભી હતી પણ જાહેર જરાય એટલે જરાય ઝાંખી નથી પડી, એક પાન પણ લાલ નથી પડ્યું. તો મિત્રો, આપણે આગળ જઈ ઘરે અને આ બધા છોડવાના ભેગા કરી અને ડેડવો બતાવું એટલે તમને ખાતરી થશે કે એક વીઘામાં કેટલો કેટલો થાય. અમને તો વરસના વાવીએ એટલે ખાતરી છે કે આ એક વીઘામાંથી એટલા મણ થાય. પણ આપણે હાલો આગળ જરાક સાફ કરી અને પછી જોઈએ. ભાઈ આવો મારે ભેગા. મિત્રો, આપણે છોટી છોટી જગ્યાએથી માંડવીના છોડવા ઉપાડી અને લઈ આવ્યા, જરાક ધોઈ સાફ કરી અને છેલ્લે તમને વિડીયોની અંદર બતાવી દઈએ કે કેવો ફાલ છે. એ ભેગા થાય ને તો કંઈક દેખાય. શું છે કે એકલે અહીંથી તાળી ન પડે. તો હાલો જરાક સાફ કરી નાખી.
મિત્રો, ફાઇનલી આપણે સાફ કરી લીધા છે રેડવા અને જરા કંઈ રાખી અને જોઈ લઈએ કેવાક દોડવા છે એ પણ તમને નજર સમજ ખેલ દેખાડીએ આપણે. આમાં કંઈ વધારે દેખાડવા ઘણી ઘણી જગ્યાએ જો આ પાડું હોય ને એ કાપી અને પછી તમને બતાવે કે બે ઝાડવા હતા, પાંચ ઝાડવા હતા કે ચાર ઝાડવા હતા, પણ જે છે એ નજર સામે દેખાય છે. અને વધારે તો કંઈ કેવું નથી, પણ જો આની અંદર છે ને આ જે દોડવા દેખાય તમને મારા હાથમાં છે, આ પતી ગયેલા છે. આ બધા રેડવા છે ને આ પતી ગયા, જ્યાં પાણી ભર્યું હતું ને ત્યાંથી અમે ઉપાડ્યા છે. અને જે આ છે એ તો તમને નજર સામેનો ખેલ છે. તો મિત્રો, તમારી ફરમાઈશ હતી એટલે આપણી વાડીનો વીડિયો આપણે તમને આપણી જ માંડવીનો બતાડી દીધો અને બીજે ખેતરી આનાથી વહે ખે એ ભાગમાં દઈ દીધું છે. અને હવે આજના વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવો વીડિયો સાથે. મેળામાં ગયા હતા પણ મેં નથી બનાવ્યો, ધવલ the comedy man એની ચેનલમાં જઈ અને જોજો, એમાં આવી ગયો છે વીડિયો મેળાનો અને ડ્રોન નજારો આવી જશે. તો આજના વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. તો બધાને જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ હર.